અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
એકસો આઠના ડોક્ટરને મળી આવેલ અઢી લાખ રૂપિયાનો સોનાનો ચેઇન મૂળ માલિકને પરત કર્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દિહોર ગામના વતની અને હાલમાં દિહોરમાં જ એમ્બ્યુલન્સ ડોક્ટર તરીકે છેલ્લા પંદર વર્ષથી એકસો આઠ એમ્બ્યુલન્સમાં ફરજ બજાવતા મહેશભાઈ પાંચાભાઈ બાંભણિયા પોતાની ફરજ દરમિયાન દિહોર નજીકના પુલ પરથી આશરે બે લાખ પચાસ હજારની કિંમતનો સોનાનો ચેઇન મળી આવેલ, જેના મૂળ માલિક ઉમરલા ગામના ચૌહાણ અજીતભાઈ ભૂપતભાઈ હતા. તેઓ ઉમરલાથી પિંગળી મુકામે પોતાના પરિવાર સાથે પોતાના સંબંધીને ઘેર જતા એ અરસામાં ચેઇન પડી ગયેલો, જે ડોક્ટર મહેશભાઈએ મૂળ માલિક સુધી પહોંચાડીને માનવતા મહેકાવી હતી.